Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. સૌથી પહેલા તો ગઈકાલે બપોરે અમદાવાદમાં જે વિમાન દુર્ઘટના થઈ અને એમાં જે લોકોએ જીવ ગુમાવ્યા એમના અને એમના પરિવારો પ્રત્યે અમે સંવેદના વ્યક્ત કરીએ છીએ અને આ દુર્ઘટના પાછળના જે કોઈ કારણો હોય તેની તપાસ કરી તેને સુધારવાની જરૂર છે, જેથી કરીને ભવિષ્યમાં આવી દુર્ઘટનાઓને ટાળી શકાય. હવે વાત કરીએ તો આ વિડીયો નર્મદા જિલ્લાની જે ચાર એકલવ્ય મોડલ રેસિડેન્સી સ્કૂલમાં જે ગેસ્ટ ટીચરની જગ્યાની જાહેરાત પડી છે એના અનુસંધાને છે. નર્મદાના સાગબારા, ડેડિયાપાડા, નાંદોદ અને તિલકવાડાની E M R S સ્કૂલમાં P G T અને T G T એટલે કે પોસ્ટ ગ્રેજ્યુએટ અને ટ્રેનિંગ ગ્રેજ્યુએટ માટેની અલગ અલગ વિષયો મુજબની જરૂરી લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી આ ટ્રાઇબલ સબપ્લાન જે છે એ કચેરી તરફથી એપ્લિકેશન મંગાવવામાં આવ્યા છે, જેમાં કેટલીક મુખ્ય બાબતોની જાણકારી તમને મળે અને તમે આ જે એપ્લિકેશન છે ભરીને તમે કદાચ આ જોબ મેળવી શકો એ હેતુથી આ વિડીયો હું બનાવી રહ્યો છું. જે કોઈ ટેકનિકલ ટર્મ અને કન્ડિશન છે એ જે જાહેરાતમાં એનેક્સર ટુમાં જે આપેલું છે એ પ્રમાણેની રહેશે. આ Eklavy model residency school માટે જે ગેસ્ટ ટીચરની જાહેરાત પડી છે, જેમાં અલગ અલગ કેટેગરી છે, અલગ અલગ વિષયો છે અને જેમાં પગાર ધોરણની વાત કરીએ તો બેતાલીસથી પિસ્તાલીસ હજારનું એમાં પગાર ધોરણ બતાવવામાં આવ્યું છે. જો તમે આ પોસ્ટ માટે જરૂરી ક્રાઇટેરિયા ધરાવતા હોય તો સ્ક્રીન ઉપર આપેલ ઈમેલ આઈડી જે સ્ક્રીન ઉપર દેખાય છે એના ઉપર તમે એપ્લાય કરી શકો છો. એપ્લિકેશન માટેનું ફોર્મ ઓનલાઈન ડાઉનલોડ કરવા માટેની લિંક હું કોમેન્ટ બોક્સમાં અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઉં છું, ત્યાંથી તમે એને ડાઉનલોડ કરી શકો છો અને એના જે ક્રાઇટેરિયા છે તમે ત્યાંથી વાંચી શકો છો. અથવા તમારા નજીકમાં કોઈ E M R S school આવેલી હોય તો તમે ત્યાં રૂબરૂ જઈને પણ ફોર્મ મેળવી શકો છો, વિગતો મેળવી શકો છો. મહત્વપૂર્ણ વાત એ છે કે સોળ જૂન બે હજાર પચીસ પહેલા તમારે આ ફોર્મ માત્ર ને માત્ર ઈમેલ દ્વારા સબમિટ કરવાનું છે અને ઓગણીસ જૂને બે હજાર પચીસના રોજ પ્રોજેક્ટ એડમિનિસ્ટ્રેટિવ એટલે કે પ્રાયોજના વહીવટદાર રાજપીપળાની ઓફિસમાં તમને વોક ઇન ઇન્ટરવ્યુમાં બોલાવવામાં આવશે, જો તમે આ તમામ ક્રાઇટેરિયા પૂરા કરશો ત્યારે. આ વિડીયો માત્ર ને માત્ર તમને ઇન્ફોર્મેશન મળી રહે એ માટે જ બનાવ્યો છે. જો તમે આ પોસ્ટ માટે જરૂરી શૈક્ષણિક લાયકાત ધરાવતા હોય તો તમે એપ્લિકેશન કરી શકો છો અથવા બીજા કોઈને જરૂરિયાત હોય તો એના સુધી પણ આ વિડીયો જરૂરથી શેર કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં.